જમ્મુ કાશ્મીરની સુરક્ષા વ્યવસ્થાને લઈને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આજરોજ રવિવારે દિલ્હીમાં બેઠક કરવામાં આવી છે, જેમાં જમ્મુ અને કાશ્મીરના ગૃહ સચિવ એલજી મનોજ સિંહા, એનએસએ અજીત ડોભાલ, સીઆરપીએફના ડીજી અનીશ દયાળ, આરએડબ્લ્યુ, આઈબી, આર્મી અને પોલીસના ટોચના અધિકારીઓ હાજર હતા. આ બેઠકમાં આગામી 29 જૂનથી શરૂ થનારી અમરનાથ યાત્રાની તૈયારીઓની પણ સમીક્ષા કરવામાં આવી હતી. મહત્વનું છે કે વડાપ્રધાન મોદી આગામી 20 જૂને 21 જૂને યોગ દિવસના કાર્યક્રમ માટે શ્રીનગર જઈ રહ્યા છે. તે પહેલા આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો બેઠકમાં 29 જૂનથી શરૂ થનારી અમરયાત્રા અંગે તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવી હતી. આ પહેલા ગત 14 જૂનના રોજ પણ શાહે સુરક્ષા વ્યવસ્થાને લઈને બેઠક યોજી હતી. તો ગૃહમંત્રી જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કાર્યવાહીને વધુ તીવ્ર બનાવવા માટે નિર્દેશ આપી શકે તેમ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.